ત્રણસો બાસઠ નંબરની ભરતી બે હજાર પચીસ છવ્વીસ એડિશનલ આસિસ્ટન્ટ એન્જિનિયર. હવે આમાં એક રિજેક્ટેડ જે લોકો છે, જેમને ફીસ નથી ભરી અથવા કંઈ ને કંઈક, લગભગ ફીસનું જ છે. અહીંયા જે માર્ક કરેલું છે અહીંયા, reject mark fees not paid. તો અમે અહીંયા અહીંયા તમે જુઓ કે ટોટલ કેન્ડિડેટ કેટલા છે. ટોટલ કેન્ડિડેટ છે અહીંયા છસો છોતેર. એટલે તમારા કોમ્પિટિશનમાંથી છસો છોતેર આઉટ થઈ ગયા છે ગેમની બહાર. એટલે ગણેલા લોકો હવે એક્ઝામ આપશે, પણ જગ્યા ઓછી છે એટલે કોમ્પિટિશન થોડી રહેવાની. વાયરમેનની જે કોમ્પિટિશન છે એ પ્રકારની જ આ કોમ્પિટિશન રહેવાની છે આમાં પણ. હવે અહીંયા સમજવા જેવી વસ્તુ શું છે કે જે લોકોએ ફીસ નથી ભરી, કદાચ એવું બની શકે કે કદાચ લોકોએ બે પણ ફોર્મ ભર્યા હોય અને એકમાં ફીસ ભરી હોય, એકમાં ના પણ ભરી હોય, એટલે આ પણ ચાન્સીસ છે. ક્લિયર છે? પણ ઓલ ઓવર છસો ને છોતેર લોકો જે છે એ આ ગેમમાંથી બહાર નીકળી ગયા છે, એટલે તમારા માટે એક ફાયદાકારક વાત કહી શકાય. પણ મારી એક અપીલ સરકારશ્રીની હતી કે ડિગ્રી જેમને કરવી છે એમને પણ એલિજિબલ કરવા જોઈએ, કારણ કે પોસ્ટ જે છે એ એડિશનલ આસિસ્ટન્ટ એન્જિનિયરની છે. ક્લિયર છે? પેપર બસો દસ માર્ક્સનું હશે, જૂના આરઆર મુજબ જ હશે. ક્લિયર છે? આ વાત તમારી સાથે શેર કરવાની હતી. ટોટલ છસો ને છોતેર લોકો રિજેક્ટ થયા છે. ક્લિયર છે? એક્ઝામની ડેટ પાંચ ત્રણ બે હજાર ને છવ્વીસ છે. અને બીજી વસ્તુ, આપણી ટેલિગ્રામ ચેનલ જે છે એમાં આપણે ટેસ્ટનું આયોજન પણ શોર્ટ ટાઈમમાં કરવાના છે, તો ટેલિગ્રામ જોઈન ના કરી હોય તો કરી લેજો ટેલિગ્રામ ચેનલ. ક્લિયર છે? ઓકે, જય હિન્દ, જય ભારત.